મિત્રો, ફરીથી એકવાર આપણી ચેનલ Technical Gujaratમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયો આગળ વધતા પહેલા મારે તમને એક વાત કહેવી છે કે તમને મારા વિડીયોમાં માહિતી મળે છે કે નહીં તે તમારે કોમેન્ટ કરવાનું છે, જેથી મને પણ સંતોષ થાય કે મારા વિડીયોથી લોકોને માહિતી મળે છે. મિત્રો, માહિતી સારી લાગે તો વિડીયો લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, જેથી અમને પણ સંતોષ થાય. તો ચાલો મિત્રો, આજના વિડીયો તરફ આગળ વધીએ. Home loan interest rates. RBIએ રેપો રેટમાં 50 બેસિસ પોઈન્ટનો ઘટાડો કર્યા બાદ સ્થાનિક બેંકોએ પણ લોન પરના વ્યાજ દર ઘટાડવાનું શરૂ કરી દીધું છે. PNB અને બેંક ઓફ ઇન્ડિયા સહિત કેટલીક બેંકોએ લોનના વ્યાજ દરોમાં ઘટાડો કર્યો છે. Home loan interest rates. 6 જૂનના રોજ ભારતીય રિઝર્વ બેંકે એક મોટો નિર્ણય લેતા રેપો રેટમાં 50 બેસિસ પોઈન્ટનો ઘટાડો કર્યો, જે બાદ રેપો રેટ ઘટીને હવે 5.50 ટકાએ પહોંચી ગયો છે. તો ના આ નિર્ણય બાદ બેંકોએ પણ લોન પરના વ્યાજ દર ઘટાડવાનું શરૂ કરી દીધું છે. PNB અને બેંક ઓફ ઇન્ડિયા સહિત કેટલીક બેંકોએ લોનના વ્યાજ દરોમાં ઘટાડો કર્યો છે. આવી સ્થિતિમાં આ બેંકોમાં જેઓની લોન ચાલતી હશે તેઓને ઘણો ફાયદો થશે. આ સાથે જ જેઓ આ બેંકમાંથી લોન લેશે તેઓને પણ ઓછા વ્યાજ દરે લોન મળશે. ગઈકાલે શેરબજાર બંધ થયા બાદ પંજાબ નેશનલ બેંક અને બેંક ઓફ ઇન્ડિયાએ વ્યાજ દરોમાં ઘટાડાની જાહેરાત કરી હતી. આ પહેલા રિઝર્વ બેંકની જાહેરાતના થોડા સમય બાદ જ કરૂર વૈશ્ય બેંકે પણ લોનના દરોને સસ્તા કરવાની જાહેરાત કરી હતી. જો તમે આ બેંકોમાંથી હોમ લોન લીધી છે તો તમારી લોનની EMI ઘટી જશે અથવા તો તમારા લોનનો સમયગાળો ઘટી જશે. પંજાબ નેશનલ બેંકે ઘટાડ્યું વ્યાજ. પંજાબ નેશનલ બેંક PNB એ જણાવ્યું કે રિઝર્વ બેંક દ્વારા રેપો રેટમાં ઘટાડો કરાયા બાદ બેંકે રેપો લિંક લેન્ડિંગ રેટ્સમાં ઘટાડો કર્યો છે અને આ દરોને 8.85%થી ઘટાડીને 8.35% કરી દીધા છે. બેંકના જણાવ્યા અનુસાર MCLR અને બેઝ રેટ્સમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. નવા દરો 9 જૂનથી લાગુ થશે. શુક્રવારે બેંકનો શેર 1 ટકાથી વધુના વધારા સાથે 110.15 રૂપિયાના સ્તરે બંધ થયો હતો. બેંક ઓફ ઇન્ડિયાએ પણ કર્યો ઘટાડો. ઓફ ઇન્ડિયાએ શેરબજારને જાણકારી આપી છે કે રેપો રેટમાં ઘટાડા સાથે રેપો બેઝડ લેન્ડિંગ રેટ્સમાં 6 જૂનથી ફેરફાર કરવામાં આવ્યા છે. આ ઘટાડા બાદ repo based lending rates RBLR 8.85%થી ઘટીને 8.35% થઈ ગયો છે. શુક્રવારે આ બેંકના શેરમાં થોડી તેજી જોવા મળી અને શેર 124.3 રૂપિયાના સ્તરે બંધ થયો હતો. કરૂર વૈશ્ય બેંકે પણ ઘટાડ્યું વ્યાજ. આ પહેલા કરૂર વૈશ્ય બેંકે શુક્રવારે MCLR એટલે કે marginal cost of fund based lending રેટ્સમાં ઘટાડાની જાહેરાત કરી હતી. બેંક દ્વારા આપવામાં આવેલી માહિતી અનુસાર 6 મહિનાના MCLR અને 12 મહિનાના કમાં ઘટાડો કરવામાં આવ્યો છે. માહિતી અનુસાર 6 મહિનાના MCLRને 9.9%થી ઘટાડીને 9.8% કરવામાં આવ્યો છે, જ્યારે એક વર્ષના MCLRને 10%થી ઘટાડીને 9.8% કરવામાં આવ્યો છે.
ઇન્ડિયન બેંકે પણ ઘટાડ્યું વ્યાજ. ઇન્ડિયન બેંકે જણાવ્યું કે મોનિટરી પોલિસી કમિટી દ્વારા પોલિસી રેપો રેટમાં 0.5%નો ઘટાડો કરવામાં આવ્યો હોવાથી બેંકે રેપો બેન્ચમાર્ક રેટ્સમાં સુધારો કર્યો છે. Repo linked benchmark lending rates 8.7%થી ઘટાડીને 8.2% કરવામાં આવ્યા છે. નવા દરો 9 જૂન 2025થી લાગુ થશે.
તો મિત્રો, ના આ મહત્વના પગલાં બાદ તમારા માટે હવે લોન લેવો વધુ સસ્તો થઈ ગયો છે. જો તમારી હોમ લોન ચાલે છે તો તમે પણ તમારા બેંક સાથે સંપર્ક કરો અને નવી વ્યાજ દરની વિગતો લો. આ માહિતી તમારા મિત્રો અને પરિવારમાં શેર કરો, ખાસ કરીને તેઓ જેમણે લોન લીધી છે અથવા લેવાનું વિચારે છે. વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, કોમેન્ટમાં જરૂર લખો, તમારી લોન બેંક કઈ છે? સબસ્ક્રાઇબ કરો ટેકનિકલ ગુજરાતને આવી નવીનતમ અપડેટ માટે.